બ્લોગ નાખો.
Channel
Sandubhai vlog.
Sandhubhai vlog channel છે એમની. સબસ્ક્રાઈબર કરો, સપોર્ટ કરો બધાને. જય માતાજી, જય બાબારી. ચેનલ અમને મોનિટાઈઝ થઈ જાય તો 5 કિલો ચકલન દોણા નાખી દે.
હા, નાખી.
હા.
10 કિલો નાખી ગયા.
10 કિલો નાખશે. એમ તો દિલદાર છે.
દિલદાર.
પણ આ વિડીયોમાં બોલ્યો ને એટલે 10 કિલો પક્ષીઓને દોણા નાખે, બહુ પુણ્યનું કામ છે. એટલે તમે ફટાફટ સબસ્ક્રાઈબર ફોલો કરી દો એટલે એમને ચેનલ મોનિટાઈઝ થઈ જાય. જય માતાજી, જય બાબા.
જય બાબારી. રવિવાર છે એટલે બધાય
જાતા.
મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના બ્લોગ વિડીયોમાં. આજે થઈ ગયો છે રવિવાર ને અમારે જવાનું છે મુન્ના મેલડીમાના દર્શન કરવા માટે. આ બધા આપણી સાથે છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આપણે ક્યાં જવાનું છે બધાને?
આપણે મુન્ના, કાળું ભગત ની મેલડી.
એ પગપાળા જવાનું છે ચાલતા. તો મિત્રો, વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 8:30 વાગી ગયા છે. પહેલાં તો કુળદેવના દર્શન કરી લીધા, હવે ચાલવાની તૈયારી છે. એક ભાઈ આવેલો છે. ફાઇનલી આપણે ખોડલાથી મુન્ના હેડી ગયા હતા. તો બ્લોગમાં બનાવી રહેજો, પૂરો બ્લોગ જોજો, વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરજો. આ ભાઈ નતો આવ્યો, હવે આવી ગયો નોકરીએથી. શું ભાઈ, તારું નામ?
મહેશ.
જય મેલડીમાં.
જય મહેશ.
તે મારું મોડું કર્યું?
મોડા છૂટ્યા હતા એટલે લેટ થઈ ગયું.
એવું છે. તો આપણે રોડ પર હેડ્યા હતા રાખા. વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
વાગ્યા 9.
9 વાગ્યા છે. હા ગાઈસ, આપણે આવી ગયા છે મુડેઠા. ગાઈસ, આપણે પહોંચી ગયા છે મુડેઠા. 9:40 થઈ ગઈ છે. આ નકળા ભગવાન ને નાગણેશ્વરી માતાનું મંદિર છે.
કે પણ એ તો શાયદ આવશે. રવિવાર બહુ મજા.
નોરતમ જે ટ્રાફિક હોય ને ભાઈ, હે મહીષા?
લો.
નોરતમ જે ટ્રાફિક હોય.
પાણી.
હવે તો માગ જ નહીં આવતો, નવી ગાડી ગાડી.
હા, બાવડા ફૂલમાં સડી રહ્યા.
ફૂલ.
હા, ભેડી જાય ને.
અને બદલાવ.
ચાર સોકા આવશે એમને, ચાર.
તો જય મેલડી માં.
ચાર સોકા આવશે બે ઠકાણે.
જય.
પેલા તો એક કામ કરો ને, તારું નામ બોલ.
માનો મહેશ.
તારું?
વાઘુ.
હા.
અલ્પેશ.
જીગર.
શોર્ટ નામ કેવું પડે. હા, અરે અપ્પો, જીગો, મહેયો, વાઘો.
વાઘો.
વાઘો બોલે મેરી ક્યાં?
મોઢો આપડી મોઢો.
આશિક.
તો બધા લાઈક કરી દો એમ કો, લાઈક કરો એમ કો.
લાઈક કર દો.
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો અમારી ચેનલને.
હા ગાઈસ, બાકી ગયા છે 10 ને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. શું કેવું ભાઈ?
થોડોક આવેરો છે.
અને થોડા થોડા ભીના હોરી.
પણ હવે દાબીને હવે સારું એમ તાપ ના લાગે ને હેડવાની મજા.
પલળી જાય.
એ તો વાંધો નહીં.
પલળી જાય જાય છે પણ મુન્ના દાવ હાચું.
કપડાં પલળી જાય. એવું છે. જય મેલડી.
થથરી અમે.
લાઈક કર દો, શેર.
મસ્ત છે.
તો જય માતાજી, અમે બુડા લાગી ગયા છીએ ફાઇનલ.
બોડાલજી આવ્યું. હા, મહેશ થાચી ગયા છે.
લાગે તો પોસી પોસી લાગે.
તમે થાચા?
ના ના, આપણે ના.
આધા થોડા થાચા એવું લાગે છે. તમે થાચા? હા, શું કહો? આ બાજુ પગ ધોરા, રસ્તો ખરાબ આવ્યો હતો એટલે ગારાવાળો. આ મંદિર ચી માતાનું થાય? શંકર ભગવાનનું મંદિર, આનંદપુરા, હનુમાનપુરા.
બોલે બમ બમ બોલે.
જય બજરંગ બલી કી.
જય મેલડી. જય મેલડી માંગો.
જય મેલડી માં.
રામ નામ સત્ય હે.
જય મેલડીમાં.
તો ગાઈસ, આપણે આવી ગયા છે બોડાલ. હા, એ કે થાય હા, બોડાલ જો. બહુચર પાન પાર્લર.
એટલે હોય આપણી જ
વાગી ગયા છે 11:30. બધા નાસ્તો લેવા જાય છે દુકાને. આપણે હવે આ રસ્તે જવાનું છે. શું કહેવું?
નદી આગળ ડેન્જર છે.
નજીક રસ્તા પર થઈને નીકળવાનું નજીક. તો લઈને આવી ગયા છે. લાઈ
તારા પસા બી નહીં ગાડી.
લાય
મળે છે.
તારે લે.
આ પછી આગળ નીકળો, આપણે વધારવાના રસ્તો જોવો પડ્યો રસ્તો.
બના.
બનામાં
બરાબર.
હડો.
હા, બનામ જ ખાવું છે તાર.
બોલો મેલડી માતની.
એ બનાવાળી
આ જેન બોલાવો મુકુલ.
જય માતાજી, જય મેલડીમાં.
ખાલી ખાલી આઈ.
જય મેલડી માં.
આપણે
અમે આવી ગયા છે બના નદીમાં.
બધા નજીકનો પ્રવેશ જો.
એન્ટ્રી.
નજીકમાં આવી ગયા છે બધા તો. હા હા, કેવું નજીક?
ભૂખ લાગી છે, થોડું ખાવું પડું છે.
હવે ખબર નહીં ચી બાદ જવું છે. ચી બાદ જવાના પા, કે જવાના પા?
એ તો ખબર જાવું, ખબર જ નહીં.
મને ક્યાં ખબર છે?
તું લઈને આવ્યા છે ને?
ઓય, સીધે સીધે જવાનું છે ઝાબડિયા.
કાળો ભગતની મેલડી ભલા પડવા દે.
આ વાઘો તો આગળ આગળ દાયરો વાઘો તે ભાઈલો છે, ભાઈલો છે.
એને ભૂખ વધારે લાગી છે.
શું લાવ્યું ખાવાનું?
પેલું મંદિર છે
ખાવાનું શું લાવ્યું? કરતે આમ કર, શું લાવ્યું?
પેલું મંદિર છે જોગણી માનું.
આમ ફેર. ઓહો
આ 5 રૂપિયા પડી કેવું છે
ઓહો,
અમે એહળાઈ ગયા, એહળાઈ.
નજીક તો આવી જાય, અમારો રસ્તો કોઈ ધડતો લાગતો નહીં.
આ કાઢું પડો નજીક.
ઘર તો છે જ ને, કોક આવેલું છે.
આ ભૂખડ એટલું ખાય વાત થોડી ગયો.
ફોટો જોઈ લે પૈસા.
તરીને વેફર લાવ્યા તરીને.
એક નહીં પણ 500
એ આ એકદમ આગળ બેઠો બેઠો. આ ભાઈ ભૂખ લાગી છે તારે ભાઈ.
પાડ ફોટા મારે પાડજે.
આ ભાઈ તો બોલ્યા જ નહીં એની.
એક નહીં, મારા 17 પાડવા પડે.
અને આ ભાઈ થોડો આમ હેડે છે પણ એટલે કે આમ.
આમાં વિડીયો ઉતારે.
અને આ છે મહેશ. વિડીયો હું તો આવે જ ના, ગમે ફોટા પાડતા હોય. આ જોઈ જોઈએ, આ ફોટો પડાય. અને તમે નજીનું લોકેશન તો જુઓ, શું લોકેશન છે નજીનું.
પાડ મારા ફોટા પાડ.
અને આ જુઓ, આ ખાવાનું તો હા મજા.
ફોન નહીં પડી નાખવાનો.
આગળ મને
તો ફોટો પાડી રહ્યા છે પણ કેમેરામેન વી જશે. કેમેરામેન ચલો ફોકસ કરો.
આ કોક આવી ગયું છે.
ના લે, ક્યાં જે કરે પણ
અમે પાણી પીવા આવ્યા હતા અને અમને ચા પીવાનું કીધું છે. બધા બેઠા છે અમે.
ચા બનાવે.
ચા બનાવેલા છે.
અને પેલું દેખાય ગબ્બર ઠાકોરનું ગોમ ઝાબડિયા. ઝાબડિયા તમને હશે તો જરૂર મુલાકાત કરીશું આપણે.
અમે
અને જાબડી આવે કે
ચા પીને હવે હેડી ગયા હતા તો ઝાબડિયાની વાટ, રસ્તો ઝાબડિયા વાળો.
વસ્તીમાં ગારો છે, લોકો વસ્તીમાં ગારો છે.
અઘારો.
હવે તો પેડમાંથી અસલ ધાપી રહ્યા હતા. હવે સીધું મુના થઈને ભૂલી આવવાનું છે,
બાબડા કોક ઘરવાળા ચા પાયો.
એટલે એની ખૂબ ખૂબ લાભ આલજો દાદા.
હનુમાન દાદાનું મંદિર આવ્યું ઝાબડિયા.
કેમેરા ફોકસ ના હોય.
જય દાદા
આ મંદિરે કોઈ આવેલો જબરદસ્ત.
આ મંદિરે આવેલું છે ઝાબડિયા.
ઝાબડિયા.
જે પણ કોઈ ગબ્બર ઠાકોરના ઘરે આવ્યા હોય, આ મંદિર પાડ્યું હોય, કોમેન્ટ જરૂરથી કરજો. અને હજી તમને ઘર બતાવશું ગબ્બર ઠાકોરનું.
કે જવાનું છે પૂછ
એ જબરજસ્ત છે પણ
ત્યાં ઘરે
ગબ્બર પાસે.
આ મુના લાવો છે, મુના.
ઓ
સીધા કે બસ સ્ટેન્ડ છે.
સિંગલ પડી કીધી જાય
ડેરી ઝાબડિયા મંડળી. તો આપણે ઝાબડિયા ગામમાં પ્રવેશ થઈ ગયો છે.
આમ તો પડે
આ ઝાબડિયા ગામ કે
એ ઓયથી જવાનું આ રસ્તે.
હા
પછી આમ થઈને આમ થઈને આમ જવાનું.
સમજી ગયો મેં.
ક્યાં રસ્તે જવાનું ભાઈ?
અહીંયા લીધા છે પછી
ઓહેડે તારા.
ટેક્સ તો નીકળા છે.
પેલો રસ્તો આમ છે ને, ત્યાંથી ચોય વળતા નહીં, ડાયરેક્ટ સીધો રોડ આવશે.
ઓય લ્યા. ડાયરેક્ટ.
રોડ એક સરકારી દવાખાનું છે ને, ત્યાંથી ડાયરેક્ટ સીધો રસ્તો છે.
બસ સ્ટેશન કેટલા છે? બસ સ્ટેશન,
કાચો રસો.
બસ સ્ટેશન કેટલા? Bus station.
ના, ઓમ વાટે.
ગાઈસ, આપણે આવી ગયા છે ઝાબડિયામાં અને હવે જવાનું છે ગબ્બર ઠાકોરના ઘરે.
સંધુ, આ વિડીયો લોક નાખજો.
આ રસ્તોના ઘરે જાય છે.
તો હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ગબ્બર ઠાકોરના ઘરે. તો તમને મુલાકાત કરાવશું હશે તો ઘરે. આ રસ્તો એના ઘરે જાય છે, જોઈ લો. અને બધા અમે જઈએ છીએ મળવા. અમારે જવાનું તો આમ થઈને, પણ અમે ગબ્બર ઠાકોરના ઘરે મળવા જતું હોય અહીંયા જઈએ છીએ. તો તમને ગબ્બર ઠાકોરની મુલાકાત જરૂર કરાવી.
ગાઈસ, આપણે આવી ગયા છે ઝાબડિયા ગબ્બરભાઈ ઠાકોરના ગામમાં અને હવે જવાનું છે ગબ્બરભાઈ ઠાકોરના ઘરે. આ રસ્તો ગબ્બરભાઈને ત્યાં જાય છે.
ચોક્કસ મળશે.
તમે બ્લોગમાં બનાવી દેજો. મિત્રો, આ છે ગબ્બરભાઈ ઠાકોરનું ઘર. આ છે ગબ્બરભાઈ અર્જુનભાઈનું ઘર. હા હા,
જાવ છે.
બંધ વાગેલું છે.
એ તો ખરી લાગે છે.
તો આપણે પહોંચી ગયા છે ગબ્બરભાઈના ઘરે.
આમ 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 આ શું ખુલે છે?
આ છે એમનું ઘર. આ મંદિર
આ નહીં, ચલો મળી
હતું છે
જય અખતમાં
આ છે.
હા, ખતમાં
કોઈ છે કે નહીં?
આ પડી ફોર્ચ્યુનર. આશિકા વિડિયો ચાલુ રાખ. આશિકા લા ફોન લાય. આશિકા ફોન લાય.
એમનું મુલાકાત.
મન હાલ એક મિનિટ.
કોઈ લાગતું જ નહીં. તો જય માતાજી મિત્રો, ફાઇનલી ગબ્બર ઠાકોરના ઘરે આવી ગયા છે અમે.
આ એમનું મકાન છે. આપણે પહોંચી ગયા ફાઇનલી. આપણું સપનું પૂરું થઈ ગયું. ગબ્બરભાઈના ઘરે જવાનું ભેળા થાય છે ખબર નહીં, પણ આપણે આવી ગયા ઘરે.
પણ તમને ઘર બતાવ્યું.
અને અમે આવી ગયા છે ગબ્બર ઠાકોર ના ઘરે.
છે ભાઈ કે શું
અમારા ફોટો પાડજે ભાઈ, મારો ફોટો પાડજે.
ઉપર છે લે, ઉપર.
ક્યાંથી આવી ગયા
કોડલા કોડલા.
એમ?
જય માતાજી.
વિડીયો બનાવો છો એમ?
દાદા તા મુન્ના.
મુન્ના કાકા મેલડીમાં
મેલડીમાં આવી જાઓ,
મોકલાવ ભેળા થતા.
રવિવાર છે એટલે બધાય.
જાતા
મને ફોટો પાડો.
બરાબર.
ઉપર
બ્લોગ નાખો.
શું નામ Channel?
Sandubhai vlog.
Sandhubhai vlog channel છે એમની, સબસ્ક્રાઈબર કરો, સપોર્ટ કરો. બધાને જય માતાજી, જય બાબારી. ચેનલ અમને મોનિટાઈઝ થઈ જાય તો 5 કિલો ચકલન દોણા નાખી દે.
હા, નાખી દો.
10 કિલો નાખી ગયા.
હા, તો 10 કિલો નાખશો ને, એમ
હવ
10 કિલો.
તો દિલદાર છે, પણ આ વિડીયોમાં બોલ્યો ને એટલે 10 કિલો પક્ષીઓને દોણા નાખે, બહુ પુણ્યનું કામ છે.
દિલદાર છે આમ તો.
એટલે તમે ફટાફટ સબસ્ક્રાઈબર ફોલો કરી દો એટલે એમને ચેનલ મોનિટાઈઝ થઈ જાય. જય માતાજી, જય બાબારી.
જય બાબારી.
ગાઈસ, આપણે ગબ્બરભાઈની મુલાકાત થઈ ગઈ અને બહુ આનંદમાં આવી ગયા મારી ટીમ આખી. તો પછી મજા આવી ગઈ ને?
જય માતાજી.
મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ,
એ મજા આવી ગઈ.
ખૂબ ખૂબ આનંદ મળી ગયો.
ખૂબ મજા આવી ગઈ.
ગબ્બરભાઈ થોડી સારી વાત કરી, મુલાકાત કરી.
ગમે ભાઈ જવા થઈ ગયા.
તો આવે ભાઈ.
તો હવે વાગી ગયા છે કેટલા વાગ્યા?
2 ને 2 ને 8.
હા, 2 8, 2 ને 8 વાગી ગયા, થઈ ગયા છે.
2 ને 8.
2 11 લ્યા,
2 11
2 8 છે તો કઈ ને તો
એટલે કેટલા વાગ્યા?
2 11 થી લ્યા.
મારે 2 ને 8 છે તો જે કયું છે મારે.
2 ને 11 છે. આપણે આવી ગયા હજુ જ આ થોડુંક જ હવે આખું છે મુન્ના. તો લોકેશન છે, વરસાદ આવવાની તૈયારી લાગે,
અમારે કઈ
વરસાદનું આગમન.
જય. ફાઇનલી આપણે મુન્ના પહોંચી ગયા છે. તો હવે કમિંગ સૂનમાં જ, કમિંગ સૂનમાં જ
થોડી વાર થતી.
જય મેલડીમાં.
તમને મેડીમાં દર્શન કરાવશું અમે. અરવિંદ ભુવાને પણ તમે મળીશું, હસી તો મળીશું ને કે દર્શન કરીને પાછા.
બોલો જય મેલડીમાં.
જય મેલડીમાં.
બોલો મેલડી માની જય.
બોલો કાળો ભગતની. વરસાદની આવવાની શરૂઆત થઈ ગઈ છે. થોડાક થોડાક જરૂર થાય, હજી આવ્યા નહીં વધારે. અને આપણે હવે મુન્ના પોકવા છે આ બધાય તમને બતાવી દઉં. અમને એકે સાચા નહીં કે તો બધા હેડ્યા હતા હજી સુધી.
બોલો જય. ના ના,
અરે આયો ખાલી પોરો પડ્યો.
અને ખાલી તમે વરસાદ જુઓ, વરસાદનું લોકેશન અને લોકેશન સારું છે વિડીયો બનાવવાનું.
થોડો વાઘુને ખાલી યાર પડ્યો છે, બાકી બધા.
અને
માથે પેલો મેલેલો છે દડો.
જે જે મુન્ના આવ્યા હોય જરૂરથી જય મેલડીમાં લખજો.
હા, ચોપડે લે ભાઈ.
પેલું આખું છે.
એ છે તો પેલો વર્ષમાં
જય મેલડીમાં. જય.
આપણે આવી ગયા મુન્ના. મુન્ના અમારું રામાપીરનું મંદિર છે. રામાપીર
મુલાકાત લીધો.
દર્શન કરું છે.
તો
ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે મુન્ના મેલડીમાના મંદિરે.
જોઈ લો.
હા, બતાવી ગયું મારો પેલું દેખાય મેલડીમાનું મંદિર છે.
છે ના રાજ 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 રાજ.
ફાઇનલી આપણે પહોંચી ગયા મેલડીમાના મંદિરે.
આવી ગયા છે મેલડી માના મંદિરે. આ છે મેલડી માનું મંદિર, કાળું ભગતની મેલડી, અરવિંદ ભુવાજીની. ને એમનું ઘર ઘર છે અહીંયાનું છે, એનું ઘર ચણાવવાનું ચાલુ છે. તો ફાઇનલી દર્શન કરીને હવે ઘર બાજુ નીકળી ગયા હતા. આજના માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.